અમરેલીથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં અમરેલી જિલ્લાનો સૌથી મોટો ખોડિયાર ડેમ ફરી છલકાયો છે. મહત્વના સમાચાર કે જ્યાં ગીર જંગલ અને ધારી પંથકમાં ભારે વરસાદથી શેત્રુંજી નદી બે કાંઠે વહેતી થઈ છે. શેત્રુંજી નદીમાં પૂર આવતા ખોડિયાર ડેમ વધુ એકવાર છલકાયા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. ખોડિયાર ડેમના બે દરવાજા એક એક ફૂટ ખોલવામાં આવ્યા છે. ખોડિયાર ડેમ ઓવરફ્લો થતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. નદીના પટમાં અવરજવર ન કરવા તંત્ર દ્વારા પણ ખાસ પ્રકારે સૂચના આપી દેવામાં આવી છે. મહત્વના સમાચાર કે જ્યાં અમરેલી અને ભાવનગર જિલ્લાના કુલ 46 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં કહી શકાય કે અમરેલી અને ભાવનગર જિલ્લાના કુલ 46 એવા ગામો છે જેને હાલ પૂરતા એલર્ટ કરી દેવામાં આવ્યા છે. અમરેલી જિલ્લાનો સૌથી મોટો ખોડિયાર ડેમ ફરી છલકાયા હોવાના દ્રશ્યો તમે જોઈ શકો છો બી ઇન્ડિયાની સ્ક્રીન પર. ગીર જંગલ અને ધારી પંથકમાં ભારે વરસાદથી શેત્રુંજી નદી હાલ તો બે કાંઠે વહેતી થઈ ગઈ છે. શેત્રુંજી નદીમાં પૂર આવતા ખોડિયાર ડેમ વધુ એકવાર છલકાયા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. ખોડિયાર ડેમના બે દરવાજા એક એક ફૂટ જેટલા ખોલી નાખવામાં આવ્યા છે.